અગાસી ઉપરથી લીધેલો માહોલ સવારનો.
આંબાની આ સ્થિતિ છે ને, વર્ષમાં સૌથી સર્વશ્રેષ્ઠ સ્થિતિ હોય અને પ્રકૃતિનું સૌથી ભાવમય સ્વરૂપ કહેવાય. વર્ષમાં એક વખત આંબો એનું ફળ આપે છે. એ ફળનો મોર આપે ને ત્યારે આંબો છે ને, આંબો એક પ્રસૂતા કેમ બાળકને જન્મ આપે અને ખુશ હોય કે મેં આ જગતને કંઈક આપ્યું છે, એમ છે ને આ ખુશ હોય. અને એટલા બધા આંબા સરસ પુષ્ટ આંબા થયા છે એની વાત પૂછોમાં. અને એટલા બધા આમ ફૂટ્યા છે, મોરે મોર, ડાળે ડાળ, આટલું બધું ફૂટ્યું છે જો. અને પાંદડું એટલું તંદુરસ્ત છે. હું શૂટિંગ કેમ કર્યું હતું જો, આમ હતું, જો આ શૂટિંગ થાય.
મિત્રો, આ માહોલ છે બગીચાની ખેતીમાં. સવારનો માહોલ આવો હોય છે, બતાવું હું તમને આજે. અમારા ખોડુભાઈ ચા બનાવવાની તૈયારી કરે છે અત્યારે. જો, એ પઠ્ઠાની સવારમાં ચા અને ગાંઠિયાનો નાસ્તો આજે. આ અમારું મકાન જંગલના મેળા જેવું છે, આધુનિક મકાન જેવું નથી. વુડન કલર, વુડન ડિઝાઇનમાં અને ખુલ્લું અને પવન આવે ચારેય દિશામાંથી ને બધું દેખાય એવું જારી પેક, પણ મજાનું છે. હવે જંગલમાં આવું જ ખેતર, આવું જ મકાન જોઈએ.
ચકલાઓ ને તેતરનો મોરનો કલબલાટ ને અવાજ ને આ માહોલ સવારનો છે. જુઓ કેટલો મસ્ત છે પ્રભાત. ચા ખોડુભાઈની હો, બાકી જુઓ.
ઓલો નથી ઓલો ડ્રમ એમાં પડ્યા છે.
સાહેબ થોડુંક
તું યાર ભૂવા બુવાનું કંઈ હોય એમ કે ભાઈ
ના રે, બહુ અમે હવે ભૂવાનું આપણું ધ્યાન
મને આવી ભાવે હો. તને ગેડી ભાવે? ઓલે ગેડી લાગે તને?
ગળી મોળી બે હાલે આપણે, એને કંઈક ન હોય તો હાલે.
એમ જ રખાય, ટેવ ન રખાય.
ખબર નથી તો આપણે શું કહેવાનું હોય?
બરાબર.
હા, ખોટા પડી ને
આપણે જો હવે તારે સારું શું છે, ફરતું પેક છે ખોડા, નકર રખોલું કરવું પડે.
હા,
આમાં તારે છે ને સસલું નથી આવે એમ ક્યાંયથી, સમજાણું?
નહીં નહીં,
આટલો પેક બગીચો છે અને તું કામ કર કે ન કર ને એ બીજી વાત છે. પહેલી વાત શું છે, સવારે ટાઈમસર આવી જવાનું, સાંજે રૂંજુ વરે બેહવાનું, આપણો પગ અહીંયા હોવો જોઈએ. આ પ્રકૃતિ છે ને આમાં ખાતર પોષણ આ તે બધું કામ કરે ને એના કરતાંય વધારે કામ કરે છે આપણો ભાવ. આપણો ભાવ આ મને છે ને કદાચ મફતમાં માણસ મળતો હોય ને, સારો માણસ ન હોય તો મફતમાં ન રાખવું, સમજી લેજે.
હા,
મારા માણસ સારો જ જોઈએ, વિચારોનો સારો જોઈએ, સમજાણું? નિર્દોષ માણસ જોઈએ.
તારે છે હું હા 4-5 દી છે.
કારણ ટેવ છે એ. બાકી ઓમ ઓલો કુટિલ માણસ નહીં, પણ તો છે ને માણસ કેવો જોઈએ ખબર? એક વસ્તુની લાલચ ન હોય એવો, બીજું દારૂ બારૂ પીતો ન હોય એવો, અને ત્રીજું
એ હવે તમને વાત કરો, તમે વાત કરી ને એટલે કેટલા વર્ષોથી કામે છે? આ તો ભાઈ રાજા દિવસ છે.
જો આમ જો તારે સવારમાં છે ને હમણાં 15 દિવસ ભડકા કરીએ, તાપ કરીએ, આવી રીતે તાપ જો આનો ધુવાડો કામ કરશે.
હા હા,
અને આ પંચમહાભૂતના 5 તત્વમાં મહત્વનું અગ્નિ તત્વ છે, એટલે અગ્નિના દર્શન કરશે ને આંબો તો એ એને ગમશે.
થોડી થોડી ઢગલીઓ કરવાની, ના બહુ મોટો તાપ નહીં કરવાનો.
હા, તાપ નહીં કરવાનો, પણ એમાં હું યાર
તાપ તો થઈ જાય, પણ તો છતાં આપણે દોવાડો કરીને નીકળી જવાનું.
એમાં શું હોય, એવું હોય ને આજુબાજુ લીમડો હોય ને તો બબે ડોકા બધામાં નાખતા જવાના.
ધુવાડો કરી નીકળી આવે ને તો પછી થોડીક વાર પછી થઈ જાય. થોડોક લીમડો કાપી આવી નહીં, ખોડા ક્યાંકથી છેલ્લા બેલામાં જા, ક્યાંક લીમડો કાપી આવી, થોડો થોડો લીમડો નાખ.
બીજું કાંઈ નહીં.
આ તું મહેનત કર.
બબે મોટો હોય તો એક.
કાલ કેળામાં જ લેતો હોય એટલે કાલે એમને
હા, અટાણે કરીએ, અટાણે અટાણે કરીએ.
કાલ કેળામાં જ લેતો હોય.
હા, 1000 રૂપિયા જેવો ભાવ 1000 છે.
1000 1100 આવી અને ઓણ છે ને તમારે 500 550 રૂપિયા ગણવાના
હા, હું નથી માનતો 500 700 રે, 500 550 નહીં રે.
ને. હા, 400. હા
જો આ કેરી છે ને, વાતાવરણ બહુ સારું છે, અતિ સારું વાતાવરણ, અતિ સારું એટલે અતિ સારું વાતાવરણ છે.
હા
સપોર્ટ કર્યો છે એટલે હવે. અને બીજું એ કાયરે છે, હું બધું એ કાયરે છે, એટલે એ કાયરે ઉતરશે એટલે માણસો મળશે નહીં વેડવાવાળા, માણસો મળશે ને એટલે ઓણ 800 1000 રૂપિયા સુધી મજૂરી જવાની છે ઓણ.
હા હા, એક
કારણ કે આ એ કાયરે થાય ને એટલે માણસો મળે. આ મશીન તો વેડતા નથી. આગળ ઇઝરાયલ હોય તો માણસની જરૂર ન હોય, માણસનું કામ આવે ને એટલે આપણે લાચારથી.
અને આવડા ઉપરથી વેડવીને હે એટલે તમારે 50% કામ ન થાય.
અઘરું છે, અઘરું છે. હા
જ્યાં તમે આમ બે ભાઈ વરખતા ને પેલા,
હા હા
એટલે 50 મણ કરી વેડતા હતા આખા દિવસ.
હા, મને કહું, મેં 70 મણ કેરેલી વેડેલી છે, 70 બોક્સ એકલાય હો, હાવ એકલો.
હા હા
બાંધવાનું મારે, વેડવાનું મારે, હેઠે ઉતરવાનું મારે.
હમ પતાઈ રોપડા હતા ને.
રોપડા હતા, રોપડા એટલે હાવ રોપડાય નહોતા, એમ તો ટીંગાવું પડતું હતું.
હા, એ
ટીનું આવ્યું
આવી ગયો.
નહીં, કોક અવાજ આવ્યો એટલે કહું. ઓણ છે ને, જેને સેટિંગ થઈ ગયા પછી આવું ફાઇનલ કહી શકાય, પણ જો આવું ટકી ગયું તો કેરી બહુ સસ્તી રહે.
હમ
આવું ટકી ગયું તો માણસોને કેરી મળશે પુષ્કળ, કેનિંગવાળાઓને, પાવડરવાળાઓને, સપ્લાય કરવાવાળાને, ફોરેન કન્ટ્રીમાં મોકલવાવાળાઓને ખૂબ મળશે, બેનિફિટ મળશે. ખેડૂતને પણ બહુ ફેર નહીં પડે. ખેડૂતને શું છે, ઉત્પાદન વધારે હોય, મજૂરી ખર્ચ ને વેરેન્ટેજ વધે.
ભલે આ વધે, બાકી
હા, પણ એ માટે કેરી વધે ને, ક્વોન્ટિટી હોય ને એટલે એ બહુ
આવે છે ને 400 400 રૂપિયા કેનીના ભાવ ગણવાના છે.
ઓલી છે ને 1000 મણ થતી હોય ને કેરી, તો આ 2000 મણ થાય હું સમજાણું. એટલે ઓલા 1000 રૂપિયા મળતા હોય ને આમાં 500 રૂપિયા મળે તો ફરક શું પડે?
એ કરીશ અને એકાદી ફૂગનાશક બે વસ્તુ છાંટવાની રહેશે.
બરાબર. હા, મધ્યો આવશે એમ ને.
મધી આવવાનું ચાલુ.
હા, પણ એમને દર વર્ષે તો આમ જરાક જરાક કોટા ફૂટાવી કે મધ્યો આવી જાય, ઓણ કેમ હજી નથી આવ્યો?
ઓણો તો આવ્યું નથી ને, આપણે પાયો નથી ને, વાતાવરણ સૂકું છે.
પાયા નથી એનામાં, એમાં દેખાય હો.
એમને અમે તો પાયો તોય અમારે ઓછો છે,
હા, શું એ નથી. હા, પાણી પીધું ને એમાં છે નીત્ર તમે જોવું જોઈએ.
હા,
અમારો બગીચો ફૂલ પીવે છે, આમાં કાંઈ મધ્યો નથી.
આમાં કાંઈ વાંધો નથી. મારે તો દેખાડા ને એટલે મેં હજી સુધી એક ડોઝ પેલો માર્યો છે
આમાં તમે આટો મારી ક્યાંય એક ધારો નહીં પાડો.
અને આવો જ મોર છે બધે, આ રીતનો
આ મોર તો જો આવ્યો છે પણ
લીલો જ મોર બધો જ. ખાવ.
આમ ચાલો
એ વાહ,
ભાઈ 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 નો વિચાર કરતો ને આખું કરી એટલે બીજી બીક ન હોય, આખું બીક હોય.
ના ના, ધ્યાન રાખવાનું બહુ જ.
બાકી એ તો મટી જાય.
કોણ પણ મોર આવ્યો છે, ગજબ મોર આવ્યો છે.
પાણી લઈને જાઉં, બે ટકાને હળગાવી આવું થોડુંક.
હા,
આમ પસાડે તો કાંઈ લાઈન કરી, એક મૂકીને એકમાં હળગાવ્યું હતું.
એમ.
આમ છે કે એક મૂકીને એકમાં ઓલા આવે ને બધા, એટલે બહુ આપણે કઈ ભઠ્ઠા નથી કરવાના.
હા બરાબર. નહીં નહીં નહીં, ચૂરો એ રહ્યો.
આમાં લઈ જવું છે કે અહીં ખાઈ જવું?
હે, એ આપણે બધાય ખાઈ જાવ.
નહીં, અમે નથી ખાવું.
અરે ના ના ના, ખાઈ જાવ.
અટણમાં હું ખાય,
છે અમારે પોપૈયા હોય.
હે,
અટણમાં હું ખાય પછી અટણ તો
ના ના ના, એ તો અમે જ ખાતા હોય.
પણ બધાય ખાઈએ ને બધાય. તો તું છે ને પપૈયું અહીં મૂકી દે. અહીં આમ સારું છે ને.
હા, ઉતારે મને આમાં ન ખબર પડે કઈ.
લે, આ રેડી છે. આ છે ને એમ ને.
ચાલુ હોય પાડે આવડા દુનિયા ચોકમાં તાપતા હોય સુરોના બધા,
હે,
8-10 જણા હોય.
પછી એક આમ આગળ પડતો હોય ધૂળી, પછી હું એક અમારો દોસ્તાર
શિયાળા
આને તમારે કેટલા વર્ષ?
છે.
નુકસાની તો નહીં એમ, સમજાવ?
નહીં, નુકસાન નહીં, ફાયદો ન થાય કે બાકી નુકસાની તો નહીં.
નુકસાની નહીં, નુકસાની તો નહીં જ કરે, ફાયદો ન થાય તો કાંઈ નહીં.
એ જ પોઝિશન હતી.
એટલે એ તો બધી વાતો છે.
એટલે એમાં કઈ નક્કી નથી રહેતું
જો આ હે ભડકો થઈ જાય છે, પણ ભલે ભડકો થઈ જાય, રાખો એમ.
દવાનું કલ્ટરમાં એ રાખોડો થઈ જાય, કલ્ટર આ પાંદડાનો રાખોડો થઈ જાય.
હા, આ ધુમાડો કરવાનો ને સવારમાં, એ સવારમાં આવીને ધુમાડા કરે અને પછી સાંજે જાય ત્યારે ધુમાડા કરતો જાય.
એ તો લાકડા હોય તો જ થાય.
એટલે આની અંદર ધુમાડો છે ને કામ કરે થોડુંક, સમજાણું? જો આ રીતનું, સમજાણું? અને એ ક્યારે ફ્લાવરિંગ હાલતું હોય ને, આ સ્ટેજ હાલતી હોય ને ગિરીશ, ત્યારે ધુમાડો કરવાનો.
હજી તો નીકળે છે મોડે મોડે એ તો.
હા, જો આ ભીને ને ભીનું રહે, આ ભાદરવા મહિનાનું ભીનું ને ભીનું છે, છતાંય કાંઈ રોગ નથી આવ્યો. હે હા, રેડી રેડી. તાપ થઈ જાય પણ હવે ભલે થઈ જાય, બીજું હું કાંઈ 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 વાંધો નહીં.
અરે સા પીવા હાથ કરતા તમે પીધી છે એટલે તમે વાંધો નહીં. આ પેન્ટર મેં એને બનાવ્યું.
હા, આ છે ને ગિરીશ, 15-20 દી આવી રીતનો ફ્લાવરિંગ થાય ને, સેટિંગ થાય ને ત્યાં સુધી ધુવાડો કરવાનો બગીચામાં.
હમ હમ હમ
આમાં તો આપણે નાખતા નથી, નકર આમાં છે ને ગુગળ ને એવું બધું નાખવાનું હોય, સમજાણું ખોડીદાસ? હું એવું હશે જુનાગઢથી મોકલીશ ગુગળ, એ ધુમાડો સારો કરે અને સુગંધ સારી કરે આપણે બગીચામાં. એ બેક્ટેરિયાને મારે છે.
આ એમ કેમ ઝાઝુ છે? 35 બાય 35 જૂનો બગીચો.
નહીં નહીં, 35 નથી, 40 40 જેવું જૂનો ગાળો છે આ, તોય અડી ગયા જો નહીં, એટલો ગાળો રાખ્યો
જૂનો જૂનો ગાળો છે.
હા, 150 એટલે 18 થી 16 જાડો આપણે આવે ને વીઘે એટલા આવે.
તો.
એ તો 35 બાય 35 3 બાય 3 માં
હા
35 30નો ગાળો હોય છે, 35 નહીં હોય.
એની ઉપર આધાર હોય તો 3 નો છે.
ખોડા, અહીંયા ચૂનાના બે ઝાડવા એવા છે, બોલે તે શરૂઆતમાં કર્યા ને એમાં હજી હાવ આછો છે, એક બે છાંટી દેજો અહીંયા.
એ હવે કઈ ખબર છે, ઓલું બધું કરે કમ્પ્લીટ કરે પછી આમ જરાક મને ખબર છે.
હા, ખબર નથી, હાવ આછા છે, આપણને લાગે જ નહીં છાંટો કે નહીં એમ.
હા, એ પાણી ઓલું નહીં નહીં, એ છે મને ખબર.
જો આમાં સરસ દેખાણો છે, સમજાણું? આ ચૂનો બરાબર છે.
ક્યાંક ક્યાંક રહી એવું રહી ગયું હું રે.
હા.
ઓલી લાઈનમાં છે.
બરાબર.
પંપે પંપે બધું કરેલું હોય ને.
આ વખતે પંપે કર્યો, નકર આઈથે કરીએ છીએ.
હા, બધું
નહીં, પંપે હારો ચોટી જાય.
પંપે હારો ચોટી જાય અને આ દરેક વખતે થોડો
મીડિયમ ઘાટો રાખવો પડે.
પીસનામાં તો આપણો હાથે ઓઈલો થઈ જાય અને મજા આવે.
આમાં છે ને,
પંપ બગડી જાય,
રગડા થાય.
આમાં પંપે ઓમ કરતા નથી ગરમ લાગતો.
પંપેમાં સારો થાય.
આમાં અમે 50 મણ ચૂનો હાલવી દેતા, એ જો આ નાખી દેતા. ખોડો આ કાઢવાનું હતું, કાઢ્યું નહીં ને. આ મેં તને પિચકારી આપી ત્યાં આવતું. આ છે ને આ નડે રાખે, પછી આ થોડું ભેગું થાય એટલે અંદર જાય આ માટી.
પછી હું મારી રીતે આંટો મારું.
હવે અટાણે નહીં, હવે તો એ ચૂનો થઈ ગયો.
એ મારી રીતે નવરે નવરે.
એ ચૂનો નાખ્યો હતો ભાઈ ગિરીશ બોલો, અને ચૂનો બહુ ગરમ લાગતો હતો એવું મને 3-4 વર્ષ નાખ્યા પછી એવું ફિલિંગ થયું.
આ ઠલવો, આ ઠલવાય નહીં આમાં. પીસો પીસો જ મરાય, ભલે પીસે કરી દે.
હમ ઈ ખાલી આ મુંડા પૂરતું ને કીડી પૂરતું હોય, સુનો તો ઈ
હા, પણ મુંડા કીડિયું કાંઈ આવતું જ નથી. એક ખોડા અહીંયા મુંડો જોરિયો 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 અહીંયા.
આ રહ્યો, આ છે, આ છે. ઓલો તો ક્યાં ઓલો છે, દાંતેડી દાંતેડું છે. લાવો આગળ હું કાઢું. મને તો એ માસ્ટર, મને માસ્ટર છે.
જા જા, તને ફાવે છે ને? ખોડા લાવી દે, લાવી દે. હાલો હાલો હાલો, કામ થઈ ગયું.
80 વીઘામાંથી હું કાઢું. ક્યાં કણે ત્રાડા, ઈશ્વરભાઈ ત્રાડા છે ને,
આ કેમ તને ધ્યાનમાં ન આવ્યું દવા છાંટી તોય?
હા, ના હમણાંનું છે, લાવો ને પણ.
આ બે દીનું છે.
હા, હમણાંનું છે.
આ છે એનું શસ્ત્ર જોઈ હરિયો.
કાંઈ વાંધો નહીં, હાલો.
આ છે, આ છે.
એમને નકા સુના વાળું ન હોય.
હા હા, લઈ આવી જા તું. એ ખોડો લઈને આવે, જો લઈ, એ લઈને આવે
એ મને થોડી ખબર હોય, એ ખોડ ભાઈને ખબર હોય. જી હોય હાથમાં લઈને હોય, લોખંડનું જરીક જોઈ બાપા, બીજું કાંઈ જોતું નથી. એ મિનિટ એકનું કામ છે ખાલી.
એમ.
એ ખાતરમાં હોય જો ને, એ તો અલગ.
ગણ કે મુંડા કે એ માન.
તમે તો ઝાઝા શસ્ત્ર લઈ આવ્યા, ખાલી બે શસ્ત્રની જરૂર હતી, એક દાંતેડું ને એક ખાલી પૈસ્યું.
આનું સ્પેશિયલ હતું, કોક લઈ ગયું, એક અડતરાનું બનાવ્યું હતું, સમજાણું ગિરીશ?
એક જ વસ્તુ જ હોય.
શું છે, ક્યાં છે?
મુંડો છે જો,
લાયક દાંતેડી.
એમની તો કુવાડી જો, એમને ન હાલે.
કુવાડી છે એ.
ના બાપા,
આ માસ્ટર હોય એને જોવે ને ક્યાં ખબર પડી જાય.
જોરિયો છે. આવું છે,
ક્યાં ઊભો રહે, હે
આ રહ્યા, આવી ગયા.
આવું છે,
ક્યાં પડી ગયો?
આવું છે.
હાલે આ તરત જ લે, ત્યાં જોયું ક્યાં એને ખબર પડી કે અહીંયા જ છે.
ટોલ ભારી ગયો ને એટલે ખ્યાલ આવે ને.
સોલ ઉપર ખબર પડે, આમ ન ખબર.
સોલ ઉપર ખબર પડે. હવે બીજો હોય તો હોય, બાકી બીજો નહીં હોય.
હવે જો બીજો નથી ને
લગભગ
ખોડા, આ તને ખબર કેમ ન પડી ભાઈ? ખોડા
દવા આ સાઈડ કલર થયા પછી નો છે દેખાણો.
એ આ 2-3 દિન જ છે,
હા,
હા, એટલે
એમ ન ખબર પડે.
નકર પાછા સોનું ન થઈ જાય.
સોનો ન થઈ જાય, સોના પછી નો છે. અરે અમુક તો હારો ઉતરી જાય ને પછી ખબર પડે, થોડુંક કાઢે ને તઈ, નકર ત્યાં સુધી ખબર ન પડે. આમ
એ આગળ થઈ ગયું, એનું કામ નથી કાંઈ હતું. મારે દાંતેડીને એકનું કામ ન લાગે.
લાગે ને ભાઈ.
જરૂર પડે છે.
આ ખાધું એમ ને,
આપણું તો જૂનું થઈ ગયું કાં ખોડભાઈ?
હે
આ તો જૂનો ધંધો થઈ ગયો.
એટલે આના આ ત્રણ, આ રાત દિવસ ખાતો છે ને તો 3 દીમાં એટલો ખાતો.
સાલી 30 સાલી
હા, 24 કલાક.
24 કલાકથી એ થોડું બંધ રહે.
એ લગભગ બગીચા રાખતા.
નારાયણભાઈ કોરી છે, કલમોર, એ બધા માસ્ટર, એ બધા આપણી પાસે શીખાય.
હા, અમારા નાની ભાઈ એ નથી રાખતા, નકર રાખતા એ
હવે ભણ કરતા અમારા ભાઈ કેતનભાઈ પાસે. હવે અહીં પૂરું થઈ ગયું સુરા.
15 દિવસ એ વારો
નથી નથી, પૂરું થઈ ગયું.
હે, આ પૂરું થઈ ગયું,
ઓકે,
હા, ત્યાંથી છેલ્લો
15 દિવસ 20 દિવસ આટો મારી આવે.
આ પૂરું થઈ ગયું. આ જો જૂનું, જો
જો આમ રે
એ જૂનું છે એમ ને?
આ જૂનું.
હા, સુરા તારી માસ્ટરી ને?
એક મિનિટ.
હે સુરા,
એટલે બે આમાં આવી રીતે કાઢી ખરા જોઈ લીધું. એમ હું શેઠ સુધી જોઈ લેવાની છે, પછી છે નહીં ને.
મારે નાખ્યો ઓલો શું થયું?
હા, એ ક્યાં ગયો?
હા, એ સુરભાઈ પગમાં હતો.
સુરા ભક્ત તારો આવી ગયો. એ આમે મરી જાય ને.
અરે એનું પૂરું આ રહ્યું, હા
આ રહ્યું, આ રહ્યું.
પૂરું થઈ ગયું, પૂરું થઈ ગયું.
એનું પૂરું કરી દીધું.
એને પૂરું. ચાલ,
અહીંયા આવ, અહીંયા આવ, તને એક વાત કહું. જો આ છે ને, જ્યાં સુધી આને તું નહીં કે ને તો પૃષ્ઠ નહીં થાય.
એ એને આટો મારવાનો છે કોદાળી લઈને, કોદાળી લઈને આટો મારવાનો છે પાછો.
જો આ તું જો, આમ જો, આમ જો, ખાલી એક મૂળ ઉપર ઊભું થાય, એક મૂળ ઉપર.
મેં તમને કીધું, હે, કોદાળી લઈને અને અમુક પડી ગયા હોય ને કોઈ એને ધૂળ ચડાવી દેવાની.
શું કરાય તું? શું કરાય? હા, પડી ગયા હોય ને એને જો આ થાય જ નહીં. આપણો ટાઈમ એક વર્ષ વહી ગયો એમનેમ. આને તું છે ને આમ કરે ને, આમ કરે ને, થોડીક ધૂળ અને
હા
ઢગલો કરી દેવાનો.
ખાતર ઓલું નાખ.
હા
હું આવું ને ખોડા ત્યાં દરેકને ખાતર નાખેલો ને આ ઊભો હોવો જોઈએ.
હા
એટલે હું ડ્રેગન ફ્રૂટ કયું?
ડ્રેગન ફ્રૂટ અને તું ખાતર નાખ દે. આ હું પાણી પીવે? અહીંયા એક તો છે ને સૂર્યનો પ્રકાશ મળે નહીં, સૂર્યનો આ કોઈ ખોરાક હોય નહીં, ત્યાં કેવી રીતનું થાય? એક તો આપણે વાવ્યા છે થળિયામાં, સમજાણું?
હા
એટલે આને આપણે બહારથી થોડું ખાતર નાખ અને ઓલું નાખી દે. ઓલું કંઈક આવે છે ને સરકારી ખાતર, ખબર? સારું ખાતર આવે છે, એ બેક્ટેરિયા મારતું નથી હો
હાલો હવે, હાલો. હવે આમાં કદાચ નહીં હોય, બીજો હશે ઝીણો ને તો એ 5 દી 3 દી 8 દી પછી ખબર પડે એને.
ખોડા. એમ સારું.
હા, ઈ જગ્યાએ હશે ઝીણો તો એક હતો એ તો નીકળી ગયો.
એ ખોડા તું હવે જોઈ લેજો.
આ સુરાભાઈ અહીંથી ડીસમીને બધું લીધું ને
આ બધું આવી ગયું.
હા, તારે ચા પીવી?
અહીંયા પાળી ઉપર મૂકી દેતો જરાક.
કાંઈ નહીં ખોડા, તું આ જો, જો તું જો, આ જો, આ તું જોતો, આ જોતો ખરો, આમાં શું થાય કેજે. આ હા ઊંચું છે, જો આમ પડ્યું છે, જો
એ તમે કાલ પરમ દીધો મેં ન કીધું આટો મારો મારે લાગે.
ખોડા તું આ બધું વ્યવસ્થિત કરી નાખ ની.
હા, આ સાહેબ કેમ ત્રણ થઈ ગયા નીકળી ગયા તમને ખબર છે?
મેં હા,
જો તો નળી ભરાણી હોય ને એમ.
પણ તું હવે તું એને વ્યવસ્થિત કરે ને એને થોડાક બે પાંદડા આવી જાય ને,
હાલો, હાલ આટો માર લો એ પેલા આવે બે ત્રણ વર્ષ દવા છે.
એને વ્યવસ્થિત કરીને ખાતર નાખ. મેં છે ને તારું વર્ષ નક્કી કર્યું ને તે મારા મનમાં શું હતું, આ ડ્રેગનની સેવા કરી રાખશે કોઈ, સમજાણું?
હા હા હા
તો ડ્રેગનની તો સેવા થઈ નહીં, એટલે હવે ડ્રેગનની સેવા કરી. જો આ પાણીનું માથે ઝાકળ કેવો છે જો, હે ઓણ છે ને બે જ મુંડા પેડા આખા ચોમાસામાં.
આ રહ્યું, આ પીરું થઈ ગયું.
હા, કાઢેલો હોય તો જ પીરું થયું હોય ને.
હા, આમ દે.
જો આમ જો ગિરીશ, પાણી કેટલું પીતું છે, આ શેવાળી ગયું, આ શેવાળી ગયું.
હા, આ સોમાનું છે કે અટાણનું છે?
આ ચોમાસાનું નહીં, અટાણે પાછું પાણી ચાલુ થાય ને, અટાણે તમે આ ચૂનો છાંટી એટલે આમાં બંધ રાખ્યું.
એમ તો આ કર્યું છે એટલે ને,
કેરું છે એટલે કેરુનું તેરસી ન રહેવા દો.
પણ કર્યું ને પણ એટલું જ પવાય ને, આ ડ્રીપ પૂરતું જ તો આ રીજી જતું છે ને કલમો પવાય.
આ બગીચાને પાણી પાવું ને તમે તો આ જો ઉપર જો તું, આને કાંઈ અને કાંઈ રોગય નહીં થાય, સેટિંગ થઈ જાય.
હમ
આ કુદરતી છે. અને પાણી તો છે ને, આ તો આપણે પાતા નથી હો, બાકી વૃક્ષને પાણી તો જોઈએ જો, પાણી જોઈએ ને જોઈએ. નો જે હોય ને માંડી આવી જતી હોય એમાં ન પવાય.
નથી ને એમાં?
એ તો પંપે પંપે છે, એમાં વ્યક્તિ લગાડતા એને ખબર પડી જ જાય. આમાં આટો મારવો પડે, સ્પેશિયલ સ્પેશિયલ આટો મારવો પડે.
એ ધ્યાનમાં ન આવ્યું. એમાં શું છે, એ ફૂલડાવાળું ખડ થયું ને બહુ, એ જેમ કેમ અમુક ઝાડ અમુક જીવડા નવા ઉત્પન્ન થયા છે, અમુક રોગ નવો ઉત્પન્ન થયો છે, એમ નવું ખડ ઉત્પન્ન થયું છે.
હા, એ કોંગ્રેસ ને એક ફૂલડા વાળું
આ ફૂલડાવાળું એ નવું ખડ છે એટલે
એ કડવું કરીએ તો કે આપણે કોંગ્રેસ.
અને વ્યાપી જાય તરત જ.
આ શું, આ ડ્રેગન ફ્રૂટ કે શું?
એ ડ્રેગન ફ્રૂટના ઓલા થળિયા ખોયા છે, પણ એના કાંઈ ખાતર નખાણું નથી ને એટલે નથી થયું પોષણ.
ક્યાં વહી ગઈ ધૂણી?
ધૂણી આગળ છે હજી, એ જ ગારામાં છે.
આમાંથી કાઢેલી છે જૂનું.
હા, એમાંથી કાઢેલો છે. મુંડા એમ તો હું કાઢી લઉં, પણ મારે શું છે, તારા જેટલી માસ્ટરી ન હોય, સમજાણું?
એ તો ખબર પડી, આટો મારવો પડે, ટાઈમ ટાઈમ છે.
તારે તો ટાઈમ ન હોય મારે. થોડા મારે ગાડી ધોવી છે આજ જરાક. એ ખોટું જ હોય, એને અહીંયા શું કરવું હોય? કારીગરો કામે લઈ ગયા છો હવે.
હવે હવે મળશે ગમે આ કહીએ.